બોલો ગોગા મહારાજ, બોલો
ગોગો વસે છે કે ગોગો વસે છે ને? હા હા, ગોગો બાપો વસે છે ને? એમ ના કે મહારાજ કેન્દ્રમાં ના હોય તો બધું નકમવું પડે. રેડી? હવે હવે થઈ ગયું ને મુહૂર્ત? એ હવે ગાડો ભાઈ છે
રાખો રાખો રાખો.
શીશ. જે પંચનો પાવળિયા ચહેરાભાઈ, એ મહારાજ, ચહેરાભાઈ, આ વેળાએ આ ચોઘડીએ ખૂબ મજા. લાલુભાઈ, ડાયાભાઈ, એ મારા બાપુ, એ નટુભાઈ, કિશનભાઈ, આ સભાને ડાયાભાઈ, તો આ વેળાએ આ ચોઘડીએ લાલુભાઈ, વિક્રમભાઈ, અમરતભાઈ, શૈલેષભાઈ, ચેલાભાઈ, હું તમારી સભાનો નાથ છું. લસીભાઈ, અમરતભાઈ, ગોવિંદભાઈ, તો રમાભાઈ, હું વેળાએ આ ચોઘડીએ હું કોઠીલાની શરણનો, સોગાનો, કલી કાશીનો, ચહેરાભાઈનો, નાથ પરનાથનો ગોગો ચહેરાભાઈ, હું તમારો સભાનો નાથ છું. જગતમાં જો અમર નામ ના કરી નાખો તો મારું નામ ગોગો નહીં. કાશીની ભૂમિમાં જો કદાચ બ્રાહ્મણના મુખે બોલ્યો હશું, જુગ જાશે પણ મારા ગોગાનું વેણ જુગો જુગ જાશે નહીં. કદાચ આ વેળાએ પળ ચોઘડીએ હુરણે હુરણેથી કેશા ભગતની માળાનો મણકાનો નાગ ધૂણતો હશું. નટુભાઈ, ભગતનો ગોગો હશું. ચહેરાભાઈ, વધારે તો નહીં કહેતો, પણ જે સત્ય છે અને સત સિવાય રમેશભાઈ કોઈ કહેવરાતું નથી. બાબુભાઈ, જયેશભાઈ, વિનોદભાઈ, ચંદુભાઈ, એટલે આ ભુવાજીનું કરમ તપી રહ્યું હતું, એટલે સોગાની ગાદીનું ગોગાની પુનઈ અને હુરણાના કેશા ભગતના ગોગાની પુનઈ શેઠ કાશીના ધોપે આવી. એટલે પરંપરા પેઢીઓ જાશે, જુગ જાશે, પણ મારા ગોગાના મેલડીના બોલ કુદાડો દાવાના નથી, મારું વેણ જવાનું નથી. એટલે ચહેરાભાઈ, હું ગોગો તમારા હાથના મણકામાં રમી રહ્યો છું. એટલે ચહેરાભાઈ, જુગો જુગ જુગો જુગ ભેળો ના રૂપ મારું નામ ગોગો ને. અને વળતો જગત મોક્ષ માગે છે, પણ હું ગોગો એવું કહું છું, નરસિંહ મહેતા કુદાડો દીપકભાઈ મોક્ષ માગ્યો નથી. એટલે ચહેરાભાઈ, આ નાના સોગાના ગોમમાં તો ગોગાના ઘરે તો જન્મ ના લો, મારું નામ સોગાનો ગોગો ને. એ ખમા ખમા ને ખમા, આ મારી બુન દીકરી ગાય કુવાસીને હું હુરણેથી કદાચ માપા જોડીને કાશીના ઝોપે તો ગોગો ભેળો થવા આવ્યો છું. શું કહું છું અમૃતભાઈ, ઘડી બે ઘડી તો હુરણે વડ હુનો મિલ્યો હશે અને હુરણાથી શંકરને ભેળો થઈ અને ઘોડો હદાય તો જાચો જાચ રમેશભાઈ બધી મારી સભાને મારી નાતને લઈને આવ્યો છું, મારી નાતને લઈને આવ્યો છું. કીર્તિભાઈ, જેમ રોમને પોસ પચી ભક્તો હેડ્યા હતા લંકામાં સીતા મૈયાને લેવા, એમ તમે મારું ખરેખર મારા ગોગાના આ શોભા તમારા માટે છે, મારા ભુવા માટેની નથી. આ તો તમારી ઉદારતા છે એટલે તમે અમને બેહાડ્યા. ચહેરાભાઈ, આ વ્યક્તિઓ જે બેઠા છે નેચે, સાચું હીરો તો નેચે બેઠા છે. આમ તો બધાય સન્માન હરખું જ છે મારા ગોગાનું, પણ જે આ પહેરાવે છે ને એની ખૂબ ઉદારતા છે. નકે આ જગત કોઈને પોકવા જતી નથી. ચહેરાભાઈ, શું કહું છું વિક્રમભાઈ, અમૃતભાઈ, કોક હારા પોત પચીના સંગ કરો તો કાશીના ધોકે ગોગો લઈ જાય, વણો રહેતો નથી વિક્રમભાઈ. એટલે જગતમાં સોગાનો ગોગો હુરણે કેશા રોમસુરની કોઠીલાની શેણની માળા ગોગો લઈને આવ્યો છે. કોઈ દાડો ઢોચું તો લાલુભાઈ ધૂણ્યો નહીં, ના ધૂણું. હું વરખડીએ બેઠો છું અને વિક્રમભાઈ વરખડીનું ચહેરાભાઈ ડાયાભાઈ જો વરખડીનું પરમણ ના રાખો તો તો મારો ગોગાની ધૂણ ના લે. એ મજા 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 નકરી મજા ના રાખો તો મારું નામ ગોગો ને. કોકને તો એમ હશે કે મારું શું શું થશે, કાશી તો હેડ્યા છે, પણ જાચો જાય પોસ ડગલો મોર હેડ્યો છે. અને અડધું સ્વરૂપ કાશીમાં છે ને અડધું સ્વરૂપ હુરણે અને એનાથી બમણું સ્વરૂપ સોગે ઊભું છે. એટલે આયા જ્યાંનું પરમણ રાશિ અને હુરણે તો અને હુરણે વાગતા ઢોલે તો અહીંયા ગુલાલ ના લું મારું નામ ગોગોને. ચહેરા ભાઈ, હું તમારી સભાનો નાથ પરનાથનો ગોગો છું. અઢારે આલમને લઈને ફરું છું અને જગતમાં અઢારે આલમનું પરમણ ના રાખું તો દીપકભાઈ સભાવાળો ચહેરાભાઈ, હું તમારો પાઘડીનો નાગ નતો ભાઈ. ખૂબ મજા મજા ને મજા.
આ કાશીના ઝોપે એકલી મજા જ કહેવાની છે, પણ ઓમાં જેટલા બેઠા હશે એની કોઈ નાના મોટી તમન્ના આવી હશે. શું કહું છું? કોઈ બુનને તમન્ના હશે, કોઈ શેઠિયાઓને તમન્ના હશે, કોઈ ભગત મંડળને તમન્ના હશે, કોઈ ભુવાને તમન્ના હશે કે મારો ગોગો ભેળો થાય, મારી માતા ભેળી થાય. વિક્રમભાઈ શું કહું છું બાપા, અમરતભાઈ, પણ પળ લઈને આવતા બાર મહિના થઈ અને હોરણે અને કે સોગે બે ભૂમિ એક જ છે, મોને એના માટે. શું કહું છું ચહેરાભાઈ, પળ લઈને સોગા કહો કે હુરણા કહો, સોગા અવસર થાય તો હુરણા મોની લે, હુરણા થાય તો સોગા મોની લે. એવો જો ભાવ રાખો તો તો બ્રાહ્મણ અને કાશેલા બ્રાહ્મણ અને બાર કાશેલાનો આવો ને આવો હંગાત ના રાખો તો મારું નામ ગોગો. ચહેરાભાઈ, હે ગોગો શું આ વેળા હું હુરણે કોઠીલાની શાણનો કાળો નાગ છું. જગતમાં કાશી ગોગો આવ્યો હું અને કાશીમાંથી દુનિયામાં નીકળ્યો. ચહેરાભાઈ, તમારી સભાનો નાગ છું. મારો ભગવાન સીતારામ ભગવાન આ સભાને હવને વધાવો આલવો છે. એટલે બાપો જબરો છે, શંકર જબરો છે, મારો શંકર જબરો છે, મારો સીતારામ જબરો છે. ખૂબ મજા પૂછું બાપા. મારી બુન દીકરી ગાય કુવાસીને મજા, નટુભાઈ મજા. કોઈનું નામ આવડ્યું ના આવડ્યું ભક્તો મેમનું તો એવું ના લગાડતા, પણ મારા ગોગાના ઓશમમાં છો તમે. એક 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 મારી ઓશમમાં છો, મારા ભુવાના હૃદયમાં છો. અને જો હૃદયમાં ના રાખો તો મારું નામ ગોગો નહીં. મારા નીચે બેઠા એ મારા છે, ઉપર બેઠા એ મારા જ છે. અમૃતભાઈ, ગોગો મહારાજ હવને મજા કોશું બાપા. મારો રામ જબરો છે, ગોગાને ખજાને ખોટ નથી ભાઈ. મો કોઠીલાની શરણનો ગોગો છો, આવું બોલો છું. ચહેરા ભાઈ, મારા ખજાને ખોટ નથી, કોઈ દાડો આઈ નથી ના આવશે ને મોરણાનો નાગ છું.
તારી ભૂમિ આયા છે બાપા કેજી. હા, મારા તમારો ભગવાન શું છે? તારા આઘા પાછું અમારા કોઈ કહેવા જેવું હોય.
ચહેરા ભાઈ, જગત મેલીને બોમણના ગોગાને લઈને આયા છો.
હા બાપા, હાજુ મારા.
જગતના નોતરા મેલ્યા, હું ગોગો એમ કહું છું. હાજા ભાવથી આયા છો ને હાજો ભાવ તાર ભુવાજી ભેળા છે.
પાંચ પત્રિકા ઉપર મિલને આવ્યો.
મો ગોગો ચહેરા ભાઈ ના ભીમું ના ઓળખું તો ગોગો નતો વગાડો.
બાપા બાપા, આયો આયો મારો ભગવાન આયો.
ચહેરા ભાઈ મજા મજા ને મજા ના કરાવરાવું તો અવતારમાં તમારો ગાય કુવાશિયાનો ગોગો નતો ભાઈ. વિક્રમભાઈ કાશીના ઝોપે આ સભાને ગોગો એવું બોલે છે, હવને હાસવિન લાયો. ભાઈ કોઈને લીલો નખ નહીં ઉકળવા જેવું, કોઈને ઊનો વાયરો નહીં વાપા જેવું. તમે મહિને દો કે સો મહિને દો તો મારા ગોગે ખજાને ખોટ આવે એમ નથી, કારણ કે ગોગો એવો મળ્યો છે, માતા એવી મળી છે. શું કહું છું ભાઈ, ખજાને ખોટ આવવા જતો તો તપસીનો ગોગો નથી. રામસુખ ભગતની પેઢીમાં પુણ્યની પાલ બાંધવાની છે એવું નાગજી ભુવાએ ધ્યેય આપ્યું છે, અને એ ધ્યેય મારો ભુવો નહીં કરે, મારો ગોગો કરશે. આપણે તો કોઈ કરી શકવાના નથી. રઘુનાથભાઈ, જગત તો દુનિયા વાપરે જ છે, પણ આપણા થાય એટલું આપણે કરો. મારો નાથ મોકલો છે. ખૂબ મજા ભક્તો, મજા. મારી બહુ દીકરી ગાય કુવાસીને મજા, કિશનભાઈ મજા, નવનીતભાઈ મજા, કનુભાઈ મજા, આવડ્યું નોમ ના આવડ્યું દરેકને મારા ગોગાને ખૂબ મજા. આજ તો મારો ગોગાનો હોય મા મહિનાની પોષમના દાડે હોનાના મોર ઉડી રહ્યા છે, અને હોનાના મોર એક દાડો પળ લઈને કોક દાડો કોકને એમ હોય કે ગોગા પાસે જાઉં છે ને હોનાના મોર તો ના લો, મારું નામ ગોગો નહીં. અમૃતભાઈ મજા, ખૂબ મજા મજા મજા. બોલો ગોગા મહારાજ.